પાલીતાણા ખાતે જૂની અદાવતને લઈને કરવામાં આવ્યો જીવલેણ હુમલો. ઈજાગ્રસ્તોની સારવાર અર્થે પાલીતાણાની સદવિચાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પાલીતાણાના જામવાડી ગામ પાસે જૂની અદાવતને પગલે માથાકૂટ અને મારામારીનો બનાવ સામે આવ્યો છે. ચાર લોકો ભેગા થઈને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ભયનો માહોલ સર્જાયો હતો. આ હુમલામાં બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેઓને તરત જ સારવાર માટે પાલીતાણાની સદવિચાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પાલીતાણાના જામવાડી ગામ પાસે બન્યો મારામારીનો બનાવ. જૂની અદાવતને લઈને મારામારી સર્જાઈ હતી. ચાર લોકો ભેગા મળીને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. હુમલામાં ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે પાલીતાણાની સદવિચાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઈજાગ્રસ્ત લોકો પાલીતાણાના શક્તિનગર વિસ્તારમાં રહેતા હોવાની માહિતી સામે આવી. સમગ્ર મામલે પાલીતાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. Bhavesh Makwana, G A News, Palitana.
મારું નામ રમેશભાઈ ગણેશભાઈ કેરાળા. કાંઈ નહીં, હું રજાવળ માંડવડા જતો હતો તો રસ્તામાં રવિભાઈના અને વિનોદભાઈના બેના માણસો આવીને ચાર જણા આવ્યા, બોલેરો કેમ્પર લઈને સિલ્વર કલરનું.
હા,
એટલે તરત આવીને સીધા ઉતરીને સીધા મારવા જ મીણા કે વિનોદભાઈએ કીધું હતું કે આ લોકોને આપણે મારવાના છે, વધારે પડતા ડેમમાં દોડાદોડી કરે છે ને આપણને નડે છે. એટલે ઉતરીને સીધા મારવા મીણા. મને આ બે જણાએ પકડી રાખ્યો હતો, સીધી ચાકુ મારી. એટલે હું એને મુકાવીને ભાગી ગયો. ઓલો ખાલી જ છે કે નહીં મારી યાર, એ દોડવા મીણો એટલે એને પાછળની ચાકુ મારી દીધી ત્રણ ચાર જગ્યાએ ખાલિદને.
બંનેને ઈજાઓ બંનેને ઈજાઓ પહોંચી છે.
આ બંનેને ઈજાઓ ભોગી. મને બાર ટકા આવ્યા છે અને ખાલિદને છત્રીસ ટકા આવ્યા છે.